નવરાત્રી મહોત્સવ નિમિત્તે સુરત શહેરના દરેક સોસાયટીમાં હર્ષોલ્લાસની સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વેસુ વિસ્તારમાં આવેલ એવોલ્યુશન બિલ્ડિંગના રહીશો દ્વારા ઉમંગભેર ગરબા રમી ઉજવણી કરવામાં આવી હતી. તે સાથે ઉજવણીના ભાગરૂપે ગરબા કોમ્પિટિશન પણ રાખવામાં આવ્યું હતું. આ બાબતે વધુ માહિતી સોસાયટીના સભ્યોએ AB news ચેનલને આપી હતી. નમસ્કાર. નવરાત્રિ પર્વની ધામધૂમ રીતે સુરત શહેરમાં ઠેર ઠેર જગ્યા પર વિવિધ વિસ્તારોમાં થઈ રહી છે. જ્યારે આપણે સોસાયટીના રહેવાસીઓની વાત કરીએ તે લોકોના ત્યાં બી બધા જ જે છે સમાજના લોકો છે અહીં એકઠા થઈને નવરાત્રિ પર્વની ઉજવણી કરતા હોય છે. આપણી સાથે આ ડુમસ વિસ્તારમાં જે આવેલ છે, વેસુ વિસ્તારમાં આવેલ છે રેવોલ્યુશન જો બિલ્ડિંગ છે, એની અંદર રહેવાસીઓ દ્વારા ધામધૂમ રીતે ઉજવણી કરવામાં આવેલી છે. જી, તમારું નામ?
कोमल सदानी।
જી કોમલબેન, આ કઈ પ્રકારની ઉજવણી 10 દિવસની કરવામાં આવી રહી છે?
Sorry, Hindi, sorry.
जी, किस तरह की जो है सेलिब्रेशन किया जा रहा है सोसाइटी में? 10 दिन का तो ये त्यौहार होता है, सभी एक साथ मिलकर इस सेलिब्रेशन में एंजॉय करते, क्या कहोगे?
हाँ, मतलब हम लोग 10 दिन पूरे बहुत धूमधाम से मनाते हैं और बेसिकली नवरात्रि एक सबसे मतलब गुजरात की वाइब है और सूरत की तो ऑफिशियली वाइब है। तो हम पूरी बिल्डिंग पूरा जैसे आपको ये पूरा दिख रहा है वैसे हम रोज़ मनाते हैं और हमारे यहाँ पर एवोल्यूशन का वाइब्स ही अलग है। मतलब हम यहाँ पर मेरे दोस्तों को भी मैं बुलाती हूँ कि यहाँ पर आओ खेलने के लिए, क्योंकि हम बाहर जाते हैं तो बहुत क्राउडेड है, तो हमारी वाइब्स ही अलग है।
जी, आपका नाम?
विधि शाह।
जी, हम बाहर जाते हैं तो काफ़ी सारा क्राउड होता है, कियोस्क होता है, एक सोसाइटी एक परिवार की तरह मनाता है हर त्यौहार में, क्या कहोगे?
हमारा इवोल्यूशन सोसाइटी है वो एक फैमिली के जैसे है, एक परिवार के जैसे है, जहाँ पे 10 दिन सारे मेंबर्स इकट्ठा होके ये फेस्टिवल मनाते हैं। हम हमारे डेली लाइफ में इतने बिजी हो जाते हैं और एक फेस्टिवल त्यौहार ऐसे मौके आते हैं कि जब हम हमारे फ्लैटमेट से, हमारे सोसाइटी मेंबर्स से हम लोग बॉन्ड कर सकते हैं, साथ में हम लोग गरबा करते हैं, डोडिया करते हैं, तो ये बहुत ही अच्छा बॉन्डिंग है। और हमारी जो बिल्डिंग की फैसिलिटी है हम उसमें का ही यूज़ करके हम गरबा करते हैं। बाहर जाएंगे हम लोग, हम पैसे खर्च के पास लेंगे, फिर भी बहुत सारे इनकन्वीनियंसेस होते हैं, बट हमारे बिल्डिंग का बहुत ही अच्छा एटमॉस्फेयर है, यहाँ पे बहुत अच्छी फैसिलिटी है और हम सारे सोसाइटी मेंबर्स के साथ बॉन्ड करते हैं, तो उससे ज़्यादा अच्छा क्या है। Thank you.
તમે શું કહેશો કે આ જે પ્રકારની જે આયોજન બહાર તો થતા જ હોય છે, યંગ જનરેશન શું મેસેજ આપશે?
ઓકે, સો બેઝિકલી અહીં અમે બધા પહેલા દિવસથી ફંક્શન કરી રહ્યા છીએ અને જેમ વિધિએ કીધું કે અહીં બધા જ કિડ્સથી માંડીને સિનિયર સિટીઝનના લોકો આજે અહીં ભેગા થયા છે અને આજે અમે અહીંયા એક કોમ્પિટિશનનું પણ આયોજન કર્યું છે. બીજી વસ્તુ છે કે મેઇન માતાજીનું તહેવાર તો છે જ, એની અલગ જ મહિમા છે, પણ મેઇન અમારો હેતુ છે કે આ જે તહેવાર છે એમાં બધા આવે, એકબીજાને મળે, કારણ કે ઘણીવાર આપણે એકબીજાને મળી નથી શકતા, એટલે તહેવારના બહાને એકબીજાને પરિચયમાં આવે અને એકબીજા સાથે પરિચિત થાય, તો તે પણ આ તહેવારનો એક મુખ્ય અમારો હેતુ છે. અને બધા એક્સાઇટેડ છે. સોસાયટીમાં નવરાત્રિ તો ફર્સ્ટ દિવસથી જ ચાલુ થઈ, પણ એના પહેલાં 10 દિવસ પહેલાં આના ગરબાના ક્લાસીસ પણ બધા અટેન્ડ કરતા હતા કે સારી રીતે રમી શકીએ. એટલે I mean, we all are very much excited અને ખૂબ જ સરસ રીતે અમે આ એન્જોય કરી રહ્યા છીએ.